અમદાવાદ ગોધરા ST બસમાં મુસાફર મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હતી. બસમાં સવાર મુસાફરો સાથે ST bus Godhra civil hospital ખાતે લાવવામાં આવી હતી. બસ હોસ્પિટલે પહોંચે તે પહેલા જ ચાલુ બસમાં મુસાફર સગર્ભા મહિલાને પ્રસૂતિ કરાવી. બસમાં સવાર અન્ય મેડિકલ કોલેજના વિદ્યાર્થીનીએ સમયસર સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી હતી. ST બસમાં જ સમયસર પ્રસૂતિની સારવાર મળી ગયા બાદ માતા અને નવજાત બાળકના માથેથી જોખમ ટળ્યો હતો. શહેરા તાલુકાના ખટકપુર નાનીબેન ભલાભાઈ નાયક ખેતી મજૂરી કામ અર્થે ભચાઉ ગયા હતા. ત્યાંથી પોતાના ઘરે પરત ફરતા સમયે બાલાસિનોર નજીક સગર્ભા મહિલાને પીડા ઉપડી હતી.
ગો- અમદાવાદથી ગોધરા આવી રહી હતી બસમાં. એ, અ, મહિલા ને એકાએક દુખાવો ઉપડતા બસમાં ડિલિવરી થઈ ગયેલી છે. અમદાવાદથી ગોધરા જ આવી રહેલા હતા બેન.
આ બસ અમદાવાદથી ગોધરા જઈ રહી હતી અને છેલ્લા અડધો કલાકથી બેનને બહુ જ દુખાવો ઉપડી રહ્યો હતો. અમે બાલાસિનોરથી આગળ આવ્યા અને એમની પાણી છૂટી ગયું ને અચાનક જ ડિલિવરી એમની થઈ ગઈ હતી અને અહીંયા સિવિલ ગોધરા અમે અત્યારે ખાતે એમને લાવ્યા છે. અમે ખાલી મેં ખાલી નીચેથી એને પુશ કર્યું અને પુશ કર્યું એટલે ત્યારે બેબી ઓલમોસ્ટ નીચે આવી જ ગયું હતું. પુશ કર્યું એટલે બેબી ખાલી હાથમાં આવી ગયું હતું. અત્યારે એમને બાબુ છે. હું અમદાવાદથી ગોધરા જઈ રહી હતી. હું અહીંયા જય જલારામ આયુર્વેદિક મેડિકલ કોલેજમાં ભણી રહી છું. હું બે દિવસની રજા લઈને મારા ઘરેથી પાછી આવી રહી હતી અને મેં એક હોસ્પિટલમાં કામ કરેલું છે, ગાયનેકની હોસ્પિટલમાં, એટલે મારો અનુભવ એ હતો કે કઈ ઇમરજન્સી સિચ્યુએશન આપણે કઈ રીતે કામ કરવું એ મને અત્યારે કામ લાગ્યું અને પેનિક થયા વગર આપણે કઈ રીતે આગળ વધવું. આવો કિસ્સામાં થોડું મોડું થાય તો લોહી વધારે વહેવાના ચાન્સીસ થઈ શકે છે. આમાં બાળકને બી જાનહાનિ થવાની ચાન્સીસ થઈ શકે છે. બાળક એકદમ પરફેક્ટ છે, એકદમ નોર્મલ છે, એકદમ રડતું હતું, પણ અમુક કેસીસમાં એવું બી થઈ શકે કે બાળકની નાળ ફસાયેલી હોય તો એ રડે નહીં કે એને શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે. બંનેનો જીવ જોખમમાં, પણ બાળક અને માતા અત્યારે બંને એકદમ તંદુરસ્ત અને એકદમ સ્વસ્થ છે.